નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે તિબેટમાં ફરી ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તિબેટમાં શુક્રવારે મોડી સાંજે ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. જો કે મિત્રો, તમને જણાવ્યું કે જેનું કેન્દ્ર સાઠ કિલોમીટર ઊંડાઈએ હતું. તો મિત્રો, નિષ્ણાંતોના મતે આ પ્રદેશમાં ભારતીય અને યુરેશિયન ટેક્ટોનિક પ્લેટોનો સતત ટકરાવને કારણે ભૂકંપ આવતા રહે છે. જી હા મિત્રો, જો કે તમને વધુ વિગતમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, અગાઉ અગિયાર નવેમ્બરે પણ ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો છીછરો ભૂકંપ અનુભવાયો હતો. તો મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, છીછરા ભૂકંપ સપાટી પર ઝડપી કંપન પહોંચતા હોવાથી વધારે ખતરનાક માનવામાં આવે છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.